GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya Jaydeepsinhji જિલ્લા રમત ગમત સંકુલ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન મંત્રી બચુભાઈ ખાબડ. સાંસદ ખેલ સ્પર્ધા થકી દાહોદ જિલ્લા રમતગમત સંકુલ નિર્માણ સાથે ઇન્ટરનેશનલ કક્ષાની રમતોની પણ સુવિધા ચાલુ કરવામાં આવી છે, જે અંતર્ગત દેવગઢ બારિયા ખાતે રૂપિયા છ કરોડને ખર્ચે એથ્લેટિક્સની દોડ માટે સિન્થેટિક્સ ટ્રેક, રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખને ખર્ચે સ્વિમિંગ પુલ તેમજ અનેક જુદી જુદી રમતોની સુવિધાઓ કરોડોને ખર્ચે બનાવવામાં આવી કે જેનો લાભ લેવા ખેલાડીઓને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા અપીલ કરવામાં આવી અને વધુમાં જણાવ્યું કે આ પાવન ધરતી પરથી ખેડૂતો ખેલાડીઓ રમત રમીને જિલ્લો અને ગુજરાત રાજ્ય તેમજ દેશનું નામ રોશન કરે તેવી પણ અપીલ કરવામાં આવી. દેવગઢ બારિયાના એસઆર હાઈસ્કૂલ ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય રમતોમાં ભાગ લઈ સિલ્વર મેડલ મેળવેલ તાવિયાડ સંજનાબેન અને સાથે મોહનિયા દેવિકાબેન, ભાભોર વિકાસભાઈ સહિતના અલગ અલગ રમતોના ખેલાડીઓએ ભાગ લઈ દાહોદ જિલ્લા તેમજ ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું. દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે મંત્રી બચુભાઈ ખાબડનાઓના દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું કે જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહેલ, મામલતદાર સમીર પટેલ સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારી સહિત મોટી સંખ્યામાં ખેલાડીઓ હાજર રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આજે સંસદ ખેલ સ્પર્ધાનો કાર્યક્રમ અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબના નેતૃત્વમાં દાહોદ જિલ્લાની તમામ વિધાનસભાની અંદર થઈ રહ્યા છે. એમાં દેવગઢ બારિયા એકસો ચોત્રીસ વિધાનસભાનો આજે દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે તમામ જાતની રમતો અમે ખેલાડીઓને આજે રમાડી રહ્યા છીએ. એની ઊંચો કૂદકો છે, લાંબો કૂદકો છે, ગોળા ફેંકે છે, કબડ્ડી છે, ક્રિકેટ છે કે આર્ચરી છે, આ બધી જ રમતો આજે રમાડીને એકથી ત્રણ નંબર આવે એવા ખેલાડીઓને અમે ઇનામ પણ આપવાના છે, સર્ટિફિકેટ પણ આપવાના છે. અને અગાઉ જ્યારે દેશને નેશનલ લેવલે જે ખેલાડીઓ આજે રમ્યા છે અગાઉ, એમનો પણ આજે અમે સન્માનનો કાર્યક્રમ હતો. એમાં બધા જ અમારા નેતાગણ, અધિકારીગણ બધા ઉપસ્થિત હતા. Thank you.